વડોદરા શહેરના શિયાબાગ ભાવદાસ મહોલ્લામાં રહેતા ચૌહાણ પરિવાર દ્વારા વિઘ્નહર્તા દેવાની આકર્ષક અનોખી પ્રતિમા બનાવવામાં લગભગ 5થી 7 દિવસનો સમય લાગ્યો હતો. પરિવારના સૌ સભ્યોએ આ કાર્યમાં પોતાનું અમૂલ્ય યોગદાન આપ્યું છે. આ પ્રતિમા દ્વારા કઠોળનું મહત્વ દર્શાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. તેમજ વિસર્જન બાદ પાણીમાં રહેલા જળચર પ્રાણીઓને આહાર મળી રહે તે હેતુથી આ કાર્ય કરવામાં આવ્યું છે. પ્રતિમા બનાવવામાં લગભગ 2 કિલો જેટલા ચોળાનો ઉપયોગ થયો છે. આવી પ્રતિમા સૌપ્રથમ વર્ષ 1993માં બનાવી હતી, જેમાં ચોખા, તલ અને ચણાની દાળનો ઉપયોગ થયો હતો અને ચોખા ઉપર શ્રી ગણેશાય નમઃ લખ્યું હતું, તેમજ તલ અને દાળ ઉપર ઓમ લખેલું હતું. ત્યારબાદ વિષ્ણુ સહસ્ત્ર નામાવલી, શંકર સહસ્ત્ર નામાવલી, ગણેશ સહસ્ત્ર નામાવલી, ગાયત્રી સહસ્ત્ર નામાવલી, ગાયત્રી મંત્ર, જયદશામાં લખેલી મૂર્તિઓ પણ બનાવી હતી. દરેક દાણા ઉપર શ્રીજીનું નામ લખવાથી લઈ પ્રતિમા પર સુશોભિત કરવા સુધી લગભગ અસંખ્ય વખત શ્રીજીનું સ્મરણ તથા જાપ કરવામાં આવ્યા છે.
दूसरा उद्देश्य ये है कि जब ये मूर्ति का विसर्जन होगा तो जलचर प्राणियों को भी आहार मिलेगा। और हमने गए साल हमने वाल पे भी लिखा था श्री जी, तो उसके लिए हमें मुंबई और थाने से सर्टिफिकेट मिल चुका है।